કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક યોજાઈ. આજે કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ સંકલનની બેઠકમાં કલેક્ટર, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, સાંસદ, અધિકારી ઉપસ્થિત રહ્યા. સંકલનની બેઠક પૂર્ણ. સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખે માહિતી આપી. જો કામ ના થાય તો આગામી સંકલનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
માટી ચોરીનો બનાવ છે. ઓરસંગમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં ચોરીઓ થાય છે. આ બાબતની ફરિયાદ પણ નોંધવામાં આવી છે, પણ જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં જે ચાર નામો છે, નાના ને ટ્રેક્ટર ડ્રાઈવરને એ બધા છે. એટલે આજે મેં રજૂઆત કરી છે કે ઓગણત્રીસ હજાર મેટ્રિક ટન માટી ચોરાઈ હોય તો ઓછામાં ઓછો બે અઢી ત્રણ કરોડ રૂપિયા દંડ થાય, તો દંડ પણ સામાન્ય જે તે આ કરવામાં આવ્યો છે અને મોટા માથાઓને છોડી દેવામાં આવ્યો છે. તો જે મોટા માથાઓનું ઇન્વોલ્વમેન્ટ હોય, જે લોકો ત્યાં આગળ ધંધો કરતા હોય, જે લોકો આમાંથી જેને લીધે બ્રિજ જોખમમાં મુકાયો છે કરનેટનું, અને કરનેટના બ્રિજ પર કંઈ પણ નુકસાન થાય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકાર પર આવતું હોય છે. તો આ ચોરો જે કોઈ હોય એની પર પગલાં લેવા જોઈએ. ત્યાંથી કરનેટથી પાણી ડભોઈ નગરપાલિકામાં આવે છે, ડભોઈ નગરમાં આવે છે, એનો કૂવો પણ આને લીધે એ હલી ગયો છે, એટલે એ બાબતનું પણ ધ્યાન દોર્યું છે. અને એસપી સાહેબે પણ કીધું છે અને કલેક્ટરશ્રીએ પણ સૂચના આપી છે અને ખાન ખનીજના અધિકારીઓને પણ કહેવામાં આવ્યું છે કે આ બાબત તાકીદે જે કોઈ સંડોવાયેલા હોય અને આના પરથી જે કોઈ ખરા ચોરો હોય એ લોકો પણ ફરિયાદ થવી જોઈએ. આ સાથે જ અમે ભાયલી વિસ્તારમાં જે પ્રધાનમંત્રી આવાસો વધારે પ્રમાણમાં થઈ રહ્યા છે એ બાબતનું ધ્યાન દોર્યું છે કે જ્યાં કરોડો રૂપિયાના ફ્લેટો હોય ને એની આજુબાજુ બધે જ ઠેકાણે પ્રધાનમંત્રી આવાસ થાય તો ડેવલપમેન્ટમાં તકલીફ થાય, તો આ બાબતનું ધ્યાન રાખીને શહેરના બીજા વિસ્તારોને પણ આ પ્રધાનમંત્રી આવાસ આપવા જોઈએ. એકલા ભાયલીને જ પ્રધાનમંત્રી આવાસો તો ઘેરી નાખીને એને જે પોશ વિસ્તાર છે એમાંથી લોઅર મિડલ ક્લાસનો વિસ્તાર ના બનાવવો જોઈએ.
ખાન ખાન ખનીજનો જે મુદ્દો છે અનિતા, તો જે પ્રકારે જે સંકલનની મિટિંગ યોજાતી હોય છે તો એમાં સંતોષકારક જવાબ આપને મળતો હોય છે?
હા,
કેમ કે જે તે અધિકારીને જવાબદારી બનતી હોય.
સંતોષકારક જવાબો ના મળે એટલા કારણે અમે ચારેય ધારાસભ્યો આજે કલેક્ટરને સ્પષ્ટ ભાષામાં કીધું છે કે આવતી સંકલનમાં આજે જે સંકલનમાં મિટિંગો થઈ છે અને જે તમે ખાતરીઓ આપી છે કે અધિકારીઓ અમને જે ખાતરીઓ આપી છે એમાં કામો પૂર્ણ નહીં થાય અને અમને ફરીવાર આવા જ જવાબો મળશે તો અમે તમામ ધારાસભ્યો સંકલનનો બહિષ્કાર કરીશું.
તો એવા કયા કામો છે કે જે ગયા સંકલનમાં ડિસ્કસ થયું અને આ સંકલનમાં પૂરું નથી થયું? એ
અનેક કામો છે, તમામ ધારાસભ્યોને એવા કામો છે અને એટલે જ આ વખતથી અમે મિટિંગની મિનિટ્સની પણ માંગણી કરી છે, કારણ કે મિટિંગની મિનિટ્સ ધારાસભ્યોને આપવામાં નથી આવતી. એટલે ગઈ વખતે અમે કે બીજા ધારાસભ્ય પૂછેલા એ નથી આવતા. અગાઉ સિનિયર ધારાસભ્ય યોગેશભાઈ પટેલે એનેની ફાઇલો બાબત કીધું હતું અને ઓપન હાઉસની ચર્ચાઓ થયેલી. એક જ વાર ઓપન હાઉસ થયું આ જે બે એક મહિનામાં. એ બાબતને પણ મેં કલેક્ટરને પૂછ્યું કે ઓપન હાઉસનું શું થયું, તો એમનું કહેવું છે કે મહિને એક ઓપન હાઉસ થાય. હવે મહિને એક ઓપન હાઉસમાં પચાસ ફાઇલો વધારેમાં વધારે લઈ શકે, જ્યારે છસો કરતાં વધારે ફાઇલો પેન્ડિંગ પડી છે. તો આ તો એક વર્ષનો પ્રોસિજર થઈ ગયો અને તે દરમિયાન એક વર્ષમાં બીજી ફાઇલો પણ નવી આવશે અને એનું પણ પેન્ડિંગ થશે, તો આ ક્યાં જઈને અટકશે? એટલે આ બાબતની જરૂર પડે અમે સરકારમાં પણ રજૂઆત કરીશું કે આ કાયદેસર ઓપન હાઉસ કાં તો વધારે બોલાવો, કાં તો ઝડપથી આનો અને પોઝિટિવ રીતે નિકાલ કરવો.
ની બેઠક મળવામાં આવી અને આ બેઠકની અંદર તમામ ચૂંટાયેલા અમારા ધારાસભ્યશ્રીઓ અને સાથે પોલીસ વિભાગના વડા, ડીડીઓ, તમામ લોકો આજે હાજર હતા. મુખ્યત્વે મારા દ્વારા રજૂ કરવામાં આવેલી બાબતોમાં જે ખાણ ખનીજ વિભાગ છે એના દ્વારા જે ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે એમાં વિભાગ દ્વારા ઘણી બધી વાર ખૂબ જ ઢીલાસ અમારા ધ્યાને આવી છે. જ્યારે ગ્રામ પંચાયતના સરપંચ હોય અથવા કોઈ અધિકારી હોય, પોલીસ વિભાગ દ્વારા પણ જ્યારે ખાણ ખનીજ વિભાગને લોકેશન સાથે એમને માહિતી આપવામાં આવતી હોય કે આ લોકેશન પર વિડીયો સાથે કે અહીંયા ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે, તો પણ એના ઉપર કોઈ પગલાં લેવાતા નથી. એટલે આ બાબતે માન્ય ધારાસભ્ય શ્રી વાઘોડિયા સાથે મળી અને અમે મજબૂત રજૂઆત કરી છે કે જ્યારે આ ખાણ ખનીજના કારણે વિવિધ બ્રિજની પાયાની નબળાઈ થતી હોય, વિવિધ ઇમારતો જર્જરિત થતી હોય, ત્યારે આ બાબતે યોગ્ય અને કડક કાર્યવાહી કરવી જોઈએ. અને માન્ય કલેક્ટર સાહેબ સાથે મળી અને અમે એવું સૂચન કર્યું છે કે એક જોઈન્ટ કમિટી આના માટે બનાવવામાં આવે, જેની અંદર પોલીસ વિભાગ
પંચાયત વીસીને કરવામાં આવી નથી, જેથી કરીને તાત્કાલિક ધોરણે તમામ વીસીના આઈડી ચાલુ કરી દેવામાં આવે છે. આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, આ તમામ કામ એ હવેથી પંચાયતમાં વીસી દ્વારા જ કરી દેવામાં આવશે. આ બાબતે એ કોંગ્રેસ ઊંઘતા ઝડપાઈ છે. જ્યારે સરકારે પોતાની પોતાની કામગીરી ચાલુ કરી દીધી છે, વીસીને એક્ટિવ કરી દીધા છે, ત્યારે કોંગ્રેસ આંદોલન આંદોલન કરીને આવેદનપત્ર આપવા માટે ઊભી થઈ છે. આ જ કોંગ્રેસ એ પહેલા એવું કહેતી હતી કે સરકાર જ્યારે દરેક ગામે ગામ કેમ્પ રાખ્યા હતા ત્યારે કોંગ્રેસ એવું કહેતી હતી કે સરકાર તાઇફા કરે છે. આજે કોંગ્રેસને ખબર પડી કે ભાજપ સરકારની યોજનાઓનું મહત્વ કેટલું છે. આજે કોંગ્રેસ પોતે એ ભાજપ સરકારની યોજનાઓના કેમ્પ રાખવા માટે તૈયાર થઈ ગઈ છે. અમે ભાજપ સરકાર એ માટે કામ કરે છે, અમે કોઈ ભેદભાવ કરતા નથી. અમે તમામનું કામ કરવા માટે બેઠા છે. કોંગ્રેસને સલાહ આપીશ કે વીસી એક્ટિવ થઈ ગયા છે તો તમે એની પાસે જઈને પોતાના કામ કરાવી શકો છો. સાથે બીજું કામ હતું, બીજો મુદ્દો હતો કે પાદરા જંબુસર ફોરલેન રોડનું કામ ચાલુ છે, તેમાં એમજીવીસીએલના થાંભલા છે જે હટાવવામાં આવ્યા નથી.